માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ 10થી 12 વર્ષ પહેલાં 25 મણ સિંગ તમે લઈને જતા ને એટલે 10 ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ 150 મણ લઈને જાવ ને તોય 10 ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ.
બોટાદની ઘટના પછી એક પછી એક ખેડૂતના વિડીયો સામે આવી રહ્યા છે. એ ખેડૂત એપીએમસી માર્કેટમાં હોય અને પછી ત્યાં વિરોધ કરતા હોય કે કડદો તો નહીં કરવા દઈએ અમે અને અવાજ ઉઠાવીશું. એ અવાજ હવે ધીરે ધીરે એવી રીતના ઉઠી રહ્યો છે કે સોશિયલ મીડિયા પર દર ખેડૂત એક વિડીયો બનાવી અને પોતાની વ્યથા કહી રહ્યા છે. એક એવો જ વિડીયો શનિવારે પણ સામે આવ્યો હતો, જેમાં એક ખેડૂત દાદા છે અને એ દાદા પોતાની વ્યથા કહી રહ્યા છે કે બોટાદમાં શું થયું હતું, એમને કેટલી તકલીફ પડી હતી. હવે ફરી એકવાર એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક ખેડૂત જે છે એ કહી રહ્યા છે કે કડદો કેવી રીતના કરવા દઈએ, અમે આટલા કલાકો સુધી મહેનત કરીએ છીએ, અમે આ બધું જ કર્યા પછી જ્યારે માર્કેટમાં પહોંચીએ છીએ બધી જ વસ્તુના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, પણ અમારા ખેતી કર્યા પછી અમને અમારા પાકનો ભાવ જ નથી મળતો. આ વર્ષોની સમસ્યા છે, એટલે આજનું નથી. આપણે કહીએ છીએ કે સોનાનો ભાવ આટલે બધે પહોંચ્યો, પણ તમે એ ટાઈમે ખેતી કરતા લોકોને પૂછજો કે ત્યારે ખેતીનો જેમનો પાક છે એનો ભાવ કેટલો હતો અને અત્યારે કેટલો છે, તો એમાં કોઈ ઝાઝો ફરક નથી. ત્યારે વધારે ભાવ હતો, અત્યારે ઓછો થતો જાય છે. આ પરિસ્થિતિ હવે આવી ગઈ છે ત્યારે ખેડૂત પોતાની વ્યથા કહેતા એક વિડીયો બનાવે છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીને ચીમકી પણ આપે છે. એવું કહી રહ્યા છે કે દસકો બધાનો આવતો હોય છે અને હવે તમારો દસકો પૂરો કરવાનો સમય આવી ગયો છે. તો એ ખેડૂત પોતાની વાત કહેતા શું કહી રહ્યા છે તે સાંભળો.
આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના 6 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી 5 મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ 10થી 12 વર્ષ પહેલાં 25 મણ સિંગ તમે લઈને જતા ને એટલે 10 ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ 150 મણ લઈને જાવ ને તોય 10 ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ 15 વર્ષ પહેલાં મેં ભાઈ 1150માં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે હતું 475માં. અત્યારે ડીએપીના ભાવ છે 1500 ને માંડવીના છે હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો 800-900 રૂપિયા. આ તફાવત વેપારીને નથી દેખાતો એટલે આ ખેડૂને કડદો નડે છે. ક્યાંય કુદરતનો નાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહકો હવનો 10 વર્ષ હોય એટલે દહકો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો.